હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે આપણે શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર છે, જે જીવંતિકા માતાનું વ્રત તરીકે પણ ઓળખાય છે. તો આજે આપણે જીવંતિકા માતા માટે થાળ બનાવવાનો છે. તો એના માટે સૌથી પહેલાં અડધી વાટકી કરતાં ઓછું ઘી લીધેલું છે, એક વાટકી જેટલો સોજી છે, એક વાટકીમાં થોડીક ઓછી ખાંડ છે, એક થેલી દૂધ છે અને કિશમિશ અને એલાયચી છે. હવે આપણે સ્ટાર્ટ કરીશું. આપણે સૌથી પહેલાં જે આપણે ઘી લીધેલું એને આપણે કડાઈમાં લઈ લઈશું. એ ગરમ જ કરેલું છે ઓલરેડી પહેલેથી જ. હવે એમાં આપણે સોજીને નાખીશું અને બરાબર એને શેકવા દઈશું. એને ધીમા તો મીડિયમ ગેસ પર જ આપણે શેકવાનું છે, હાઈ ફ્લેમ પર આપણે શેકવાનું નથી. જે લોકો નવા હોય અને એમને જો ખબર ના પડતી હોય કે કેટલા ટાઈમમાં આપણે કુકિંગ થઈ ગયું છે સોજીનું, તો એના માટે એક ટ્રીક છે, આપણે યુઝ કરીશું. આ કિશમિશ છે, આપણે એને આમાં નાખી દઈશું અને એકદમ ફૂલીને તૈયાર થઈ જાય ઉપર એટલે આપણે સમજી જઈશું કે આપણો સોજી ઘીમાં બરાબર પ્રોપર શેકાઈ ગયો છે. હવે આપણે એક સાઈડ દૂધ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે એને ધીમા તાપે સરસ શેકીશું. આ ઇલાયચીના આપણે દાણા કાઢી લીધેલા છે, જેને આપણે દૂધમાં જ નાખી દઈશું, એટલે દૂધમાં એનો ટેસ્ટ બેસી જાય. જો હવે આપણે સોજી ધીરે ધીરે આવી રીતે ફૂલવા લાગી છે, પણ હજી થઈ નથી ગયું. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે અને શક્ય હોય ત્યાં સુધી જાડા તળિયાવાળા વાસણનો જ હંમેશા યુઝ કરવાનો, કેમ કે નીચે ચોંટી ના જાય. હજી દ્રાક્ષ ઉપર નથી આવી ગઈ અને બધું ઘી પણ છૂટું નથી પડ્યું, એટલે હજી થોડી વાર લાગશે.
હવે બસ 1થી 2 મિનિટમાં આપણો સોજી શેકાઈને રેડી થઈ જશે. જુઓ, ધીરે ધીરે દ્રાક્ષ ફૂલવા લાગી છે અને લોટમાંથી પણ ઘી છૂટું પડી ગયું છે. હજી આપણે 1-2 મિનિટ થવા દઈશું. જુઓ, હવે આપણી બધી જ દ્રાક્ષ ફૂલીને ઉપર આવી ગઈ છે. જો હું તમને ક્લોઝઅપમાં બતાવું, આ રીતની એકદમ આવી રીતે ફૂલી જશે, બરાબર. અને જુઓ, સોજીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ ટાઈપ પર આપણે દૂધ જે ગરમ કરેલું છે એ આપણે હલાવતા જઈશું અને એને પ્રોપર મિક્સ કરીશું ને નાખીશું. આ રીતે પહેલાં બધું લિક્વિડ ફોર્મમાં આવી જશે અને પછી ધીરે ધીરે સોજી બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લેશે અને ત્યારે તમારે ગેસ ફૂલ કરી દેવાનો છે. હવે જ્યારે દૂધ એબ્ઝોર્બ થઈ જાય એના પછી આપણે સુગર નાખવાની છે. અત્યારે આપણે સુગર નાખવાની નથી. એક જ મિનિટમાં આ રીતનું ટેક્સચર આવી જશે. હજી હવે આપણે ધીમો ગેસ કરી દઈશું અને આરે આવી રીતે સીજવા દઈશું અને આપણે એને કવર કરી લઈશું. જો આ સ્ટેજ પર આપણે એને કવર કરી દઈશું. અત્યારે તમને ઘી જરા પણ નથી દેખાતું, પણ જ્યારે એ સીજી જશે પછી એમાં મસ્ત આપણે જેટલું ઘી નાખેલું તો એ બધું જ ઉપર આવી જશે. અને હવે આ સ્ટેજ પર આપણે જે સુગર લીધી હતી એ આપણે નાખી લઈશું. આપણા ટેસ્ટ મુજબ નાખીએ, થોડો શક્કર ઓછી જ નાખવી સારી. હવે આપણે હલાવી લઈશું. હવે સુગરનું પાણી અંદર એડ થઈ જશે અને સોજી બરાબર ફૂલી જશે દૂધ અને પાણીના મિક્સરથી. હવે આપણે ઢાંકીને એને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. એકદમ સ્લો ગેસ કરી દઈશું, નહીં તો તળિયે ચોંટી જશે. જો મેં ઢાંકી દીધું છે અને આ રીતના એકદમ સ્લો ગેસ રાખેલો છે અને 3થી 4 મિનિટ પછી આપણે ચેક કરીશું. 4-1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને હલાવશું. હજી આપણો શીરો થયો નથી. જ્યારે આપણે એને આમ હલાવીએ ને ત્યારે તે આખું આમ ગોળ ગોળ ફર્યા કરે. હજી ફરતો નથી, હજી આપણું ઘી છૂટું નથી પડ્યું. આપણે સર્વ કરીએ એના પહેલાં આપણે 1 ચમચી ઘી ત્યારે અંદર એડ કરીશું, એટલે જે ફ્રેશ ઘીની સ્મેલ હોય એ આપણા મહાપ્રસાદમાં લાસ્ટ ટાઈમ સુધી રહેશે. ટોટલ 7થી 8 મિનિટ આપણે સીઝવા માટે મૂકેલું છે. આપણે હવે ચેક કરી લઈએ.
જો આ રીતનું તમને ઘી જોવા મળશે. તમારો શીરો મીન્સ કે સોજી પ્રોપર શેકાયો હશે તો તમને આવી રીતના એની સાઈડોમાંથી ઘી રિલીઝ થતું દેખવા મળશે. અને જુઓ, એકદમ મસ્ત રીતે તૈયાર થયો છે આપણો મહાપ્રસાદ. હવે આપણે જો આને આ ગોળ ગોળ હલાવીશું ત્યારે જો આખો એક સાથે ફરે છે, બરાબર? જુઓ, તો આ એનો મતલબ એવો થાય કે તમારો મહાપ્રસાદ એકદમ રેડી થઈ ગયો છે. હવે છેલ્લે આપણે 1 ચમચી ઘી નાખીને ગેસ બંધ કરી દઈશું. તો જે ઘીની જે ફ્રેશ ફ્રેગનેન્સ છે એ તમારા મહાપ્રસાદમાં ખૂબ સરસ લાગશે. બસ, આપણે વધારે ઘી નહીં નાખીએ. હવે આપણે થોડો ઠંડો પડે પછી ભગવાનને ભોગ લગાવીશું. આ રીતનો મેં બાઉલમાં કાઢી દીધો છે અને હવે આપણે ભગવાનને ભોગ લગાવીશું. ચલો, તો આપણે આપણા લડ્ડુ ગોપાલ પાસે આવી ગયા છીએ. આપણે એમને ભોગ લગાવીશું.